અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમ ના મહામેળા બે હાજર પચીસ માં લાખોની સંખ્યામાં માનવ મહેરામણમાં માં અંબેના દર્શને ઉમટ્યું છે પદયાત્રીઓ માટે તંત્ર તરફથી વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે જેનો લાભ માય ભક્તો લઈ રહ્યા છે ભાદરવી પૂનમ મહામેળામાં ચોથા દિવસે સૌ પ્રથમવાર મુખ્ય આકર્ષણ ભવ્ય ડ્રોન લાઇટ શો જોવા મળ્યો હતો જેમાં એક સાથે ચારસો ડ્રોન થકી અંબાજી મંદિર ઉપર ભવ્ય રંગબેરંગી આકાશી દ્રશ્યો જોવા મળ્યા હતા એક સાથે ચારસો ડ્રોન દ્વારા આકાશમાં અદ્ભુત દ્રશ્યો સર્જી અને ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા આકાશમાં હજારો રંગીન સજ્જ ડ્રોન ડ્રોન ફ્લાય કરાયા હતા આ શો અંબાજીની સંસ્કૃતિ શક્તિ અને આધ્યાત્મનો અનોખો સમન્વય દર્શાવતો હતો આકાશમાં તરતા ચારસો રંગબેરંગી ડ્રોનથી માતાજીની આકૃતિ ત્રિશૂલ ઘંટ મંદિર જેવી રચનાઓ પ્રદર્શિત કરવામાં આવી હતી આ મનમોહક આકાશી દ્રશ્યો દર્શનાર્થીઓમાં ભારે ઉત્સાહ અને રોમાંચ જગાવ્યો હતો તો કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ચોથા દિવસે અંદાજિત બાવીસ લાખ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીષ ઝુકાવ્યું હતું આ વર્ષે પ્રથમવાર મા અંબાના ભાદરવી પૂનમના મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર ચારસો કરતા વધુ ડ્રોનનો ઉપયોગ કરી અને એક અદ્ભુત ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું લાખો ભક્તોએ આ શો નિહાળી દિવ્યતાનો અનુભવ કર્યો હતો